નમસ્કાર મિત્રો, જય સદારામ બાપા, જય ઠાકોર સમાજ. હું છું દિનેશજી ઠાકોર, રાધનપુર તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ. અને હાલમાં મેં એક બંધારણ વિષયમાં વિક્રમભાઈએ જે બોલ્યા હતા એના વિષયમાં મેં એક વિડીયો બનાવ્યો હતો. તો એમાં વિક્રમભાઈએ એની સ્પષ્ટતા કરી ઇન્ટરવ્યુમાં કે હું બનાસકાંઠાના જે આ ત્રણ જિલ્લાનું સત્યાવીસ તાલુકાનું જે બંધારણ બન્યું છે એને હું ખૂબ રાજી છું, સમર્થન છે મારું. અને ડીજેની વાત કરી હતી એ કે મેં ત્યાંની કરી હતી ગાંધીનગરની. એટલે પછી એમણે એક બીજા જાહેર પ્રોગ્રામમાં પણ કીધું. એટલે હું આટલેથી આ મારો જે કંઈ વિરોધ હતો એ આટલેથી સમાપ્ત કરું છું. બીજું કે સમાજના નામી અનામી કલાકારો, ભાઈઓ બહેનો, લગભગ આશરે હું તો માનું કે પચાસ હજાર કલાકારો હશે, એમણે આ સ્વયંતા રાખી અને ખૂબ દુઃખી છે અંદરથી, છતાંય ખૂબ સંયમતા રાખી રહ્યા છે. એમને લાખ લાખ વંદન કરું છું. અને હું આગળ જે વિડીયો બનાવ્યો હતો એ ડિલીટ મારું છું. આટલેથી મારો વિરોધ પૂરો કરું છું. વિક્રમભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે આ સંગઠનને, બંધારણને આવકાર્યું અને અભિનંદન પાઠવ્યા, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારો હું જૂનો વિડીયો ડિલીટ મારું છું. અને બીજું કે આ બંધારણ બનાવવા માટે અમે રાત દિવસ એક કરી નાખ્યો. છેલ્લા ચાર મહિનાથી અમારી મહેનત હતી. અગાઉ અમે સમાજ માટે સેવા આપી રહ્યા છે. સમાજ માટેની જ્યારે વાત આવે ત્યારે આ વાત હોય છે કે સમાજમાં રાત દિવસ અમે આ ચોવીસ કલાક મહેનત કરી છે બંધારણ બાંધ્યા પહેલા ને એના પછી એને અમલમાં મુકાવવામાં. એટલે આ બંધારણ અહીંથી બેચરાજી બેચરાજીથી પાટડી પહોંચ્યું છે અને આખા સમગ્ર જ્યાં જ્યાં ઠાકોર સમાજ વસે છે આખા ગુજરાતમાં ત્યાં પહોંચે એવી સદારામ બાપાને, ઓગડજી મહારાજને પ્રાર્થના કરું છું. બીજું કે બંધારણની વાત આવે, બંધારણની આજે એક સમાજ માટે સોનાનો સૂરજ ઉગવા જઈ રહ્યો છે, તો આમાં બધાએ સહકાર આપો, આ બંધારણને અમલમાં લાવે એવું કરો. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા આનો અમલ થઈ ગયો છે, જાતે વિડિયા બનીને આવે છે. છતાંય મારા સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આનું પાલન કરજો. અસ્તુ, ભારત માતા કી જય, જય સદારામ બાપા, જય ઓગડજી મહારાજ.